અમરીશ મીઠાઈવાળા મહેતા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથાના આયોજન અંતર્ગત કૃષ્ણ જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. અમરીશ મીઠાઈવાળા મહેતા પરિવાર દ્વારા ઓમ પ્લાઝા ખાતે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન સંત શ્રી વિશાલદાસ બાપુ કરાવી રહ્યા છે. આ કથા અંતર્ગત આવતા કૃષ્ણ જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
અને આર્તનાદથી હાથી પુકારવા લાગ્યો, હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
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 હે ગોવિંદ રાખો શરણ, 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 અબ તો જીવન હારે.
નીર પીવન નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
નીર પીવન હેતુ ગયો સિંધુ કે કિનારે.
સિંધુ બીચ બસત ગ્રાહ શરણ લઈ પધારે.
હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજદ્વારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે. દ્વારિકા શબ્દ ગયો શોર ભયો ભારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિરારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ, શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ
શંખ ચક્ર ગદા પદ્મધારી કૃષ્ણ પરમાત્મા દ્વારકાથી આવવામાં એટલી વાર લગાડતો નથી. હરિ કો પુકારને મેં કરી કો લગી દે, હરિ કો પુકારને મેં કરી કો લગી દે. અને જ્યાં બરાબર એ ત્રિકુટ પર્વતની અંદર આવે અને મગરમચ્છ, એ મગરમચ્છ એ બચાવે. અને એ જ સમયે એ મગરનો ઉદ્ધાર કર્યો છે. એ ઝુંડનું માથું કપાણું. પૂર્વ જન્મમાં ઇન્દ્રધુમ્ન નામનો રાજા હતો. ધ્યાનમાં બેઠો હતો ત્યાં અગસ્ત્ય મુનિ આવ્યા. રાજા ઊભા ન થયા. મુનિને લાગ્યું કે રાજા મારું અપમાન કરે છે. અગસ્ત્ય ઋષિએ શ્રાપમાં ખૂબ જ ભજન કરેલું એટલે ગજેન્દ્ર યોનિમાં તેને પ્રભુ પર પ્રભુ પણ યાદ આવ્યા છે. પરમાત્માએ એને શ્રાપ મુક્ત કર્યો. ગંધર્વ હતો એનો પણ ઉદ્ધાર કર્યો. ભગવાનની ક્રિયામાં ભલે ભેદ દેખાય છે, એકને માર્યો બીજાને તાર્યો, પણ ભગવાનના ભાવમાં ભેદ નથી. ભક્ત જનાનામ ક્લેશમ હરતી ઇતિ હરિ, અને એ ભગવાનનો હરિ અવતાર તે છે. બોલ શ્રી ભગવાન હરિનારાયણ કી જય. ત્યારબાદ છે અષ્ટમીનો બરાબર દિવસ આવ્યો અને બરાબર મધ્યરાત્રિનો સમય થવાનો થયો. મોરલાઓ ડોકના કટકા કરી નાચવા લાગ્યા, ગંધર્વો ગાન કરવા લાગ્યા, દેવતાઓ દર્શન કરવા લાગ્યા, વીજળી કડાકા થવા લાગી, બારે મેઘ ગાંગા થયા છે. અને એ સમયે મથુરાની જેલમાં દેવકીની સમક્ષ ભગવાન વિષ્ણુ નારાયણનું પ્રાગટ્ય થયું અને પ્રાગટ્ય બરાબર થયું. દેવકીએ કહ્યું કે નહીં, મારી સમક્ષ નહીં, મારી ઉદરસ્થ પાવન કરો, મારી ગોદને પાવન કરો. અને ભગવાન વિષ્ણુ નારાયણ અવતાર લઈને આવે છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા. બરાબર કૃષ્ણ જન્મોત્સવ થયો છે. ઉત્સવને વાર છે જી, ઉત્સવને વાર છે ભાઈ. અહીંયાથી કહેવામાં આવે ને ત્યારે ઉત્સવ બરાબર. કારાગરની અંદર જન્મોત્સવ થઈ ચૂક્યો છે. એ નંદ ઘેરૈયા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
એ હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકે.
હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
એ રામ લખન જાનકી જય બોલો હનુમાન.
રામ લખન જાનકી જય બોલો કનૈયા. યશોદા કો લલો ભયો જય કનૈયા લાલ. યશોદા કો લલો ભયો જય કનૈયા લાલ. નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, યશોદા કો લલો ભયો, એ યશોદા કો લલો ભયો, નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
યશોદા કો લાલો ભયો, યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલ કે.
યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
એ યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી,
યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી,
વાસુદેવ કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી,
વાસુદેવ કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો, જય કન એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી,
એ યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી,
એ યશોદા કો લાલો ભયો.
જય કનૈયા લાલ કી. રાધા તેરા શ્યામ हमने गोकुल में देखा, गैया चराते हुए राधा तेरा श्याम देखा। ए राधा रानी ढूंढ रही, किसी ने मेरा श्याम देखा। राधा तेरा श्याम हमने मेरा देखा। ये जी भागवत कथा सुनते वो राधा तेरा श्याम देखा।
યલો
मीठी मोरली वाला, मीठी मीठी मोरली वाला, गोपीना प्यारा, ઓમ જય કાના કાલા. કામણ ગારા કાના, કામણ બહુ કીધા પ્રભુ, કામણ બહુ કીધા. માખન ચોરી મોહન, માખન ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી પ્રભુ, વૈકુંઠ ઉતારી. કાલિય મરદન કીધા, કાલિય મરદન કીધા, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજી પાર, કેમે નહીં આવે પ્રભુ, કેમે નહીં આવે? નેતિ વેદ પુકારે, નેતિ નેતિ વેદ પુકારે, પુનિત સુગુણ ગાવે. ઓમ જય કાના કાળા.